નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્નગાળાની સિઝન શરૂ થઈ ગઈ છે અને સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે અને તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો ક્યારે કરવી જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થશે તો કેટલો થશે જેની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં સતત તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેને જોતા સોના ચાંદીમાં રોકાણ કરનારાઓને ખરેખર અત્યારે ખૂબ જ આનંદ મળી રહ્યો છે, કારણ કે સોનું જે છે એ સૌથી વધારે પ્રોફિટ આપતું છે અને ઘણા બધા લોકો કહી રહ્યા છે કે સોનાના ભાવમાં રોકાણ કરવું જે સૌથી બેસ્ટ માનવામાં આવે છે. વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો હતો. ત્યારબાદ અત્યારે ધીમી ગતિએ સોનાના ભાવમાં ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. જ્યારે વાત કરીએ સોનાના ભાવની તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનું જે છે જેનો ઉપયોગ આપણે દાગીના બનાવવા માટે કરતા હોઈએ છીએ, તો જેના તાજા ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર ચારસો ને પચાસમાં, જ્યારે દસ ગ્રામ ચુમ્મોતેર હજાર ને છસોમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ પિસ્તાલીસ હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ચોવીસ કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર એકસો ને ત્રેવીસમાં, જ્યારે દસ ગ્રામ એક્યાસી હજાર બસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ બાર હજાર ત્રણસોમાં જોવા મળ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનું અને બાવીસ કેરેટ સોનામાં છેલ્લા ઘણા બધા દિવસોથી સોનાના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ પર સોનું જે છે એ ત્રણસો ને છ્યાસી રૂપિયા તેજી સાથે અઠ્યોતેર હજાર નવસો ને ત્રીસ રૂપિયાની આસપાસ અત્યારે જોવા મળી રહ્યું છે. જો તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ સોનાના ભાવની તો મિત્રો, ગયા મહિને એકવીસ ડિસેમ્બરના રોજ સોનું જે છે એ છોતેર હજાર ચારસો ને વીસ રૂપિયાની આસપાસ જોવા મળ્યું હતું, જ્યારે ત્યારબાદ જાન્યુઆરીમાં સોનું જે છે એ ઓગણએંસી હજાર બસો ને છવ્વીસ રૂપિયાના લેવલે પહોંચતું જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રોના એવા સવાલ આવી રહ્યા છે કે સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ? તો મિત્રો, હાલ તમે સોના ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આવનારા દિવસોની અંદર હજુ પણ સોનાના ભાવમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને ઘણા ઘટાડાની વાત કરીએ તો ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ પચાસ હજારથી લઈને સાઠ હજારની આજુબાજુ થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનું જે છે એ હવે ક્યારેય પચાસ હજારની આજુબાજુ થવાનું નથી. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. અને ઘણા બધા મિત્રોના એવા સવાલ હોય છે કે સોનાના ભાવમાં વધારો શેના કારણે થતો હોય છે, જેની માહિતી મેળવીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો થવાના ઘણા બધા કારણો પણ હોય છે. અને જેની સાથે વાત કરીએ તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાનો ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતો જોવા મળતો હોય છે. અને રોકાણકારોની વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે શ્રેષ્ઠ રોકાણ સોનાના ભાવમાં લોકો માનતા હોય છે, કારણ કે રોકાણ કરવા માટે તમે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરો છો, જ્યારે દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનું જે છે એ ઉપયોગમાં લેવાતું હોય છે. આજની વાત કરીએ તો મિત્રો, આજે તો સામાન્ય રીતે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોમાં સોનાના ભાવમાં સામાન્ય વધારો થઈ શકે છે. અને જો તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવને લઈને ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે. તેના સિવાયની વાત કરીએ તો આજે શું રહ્યા આપણી આજુબાજુના શહેરોમાં સોના તેમજ ચાંદીના ભાવ, જેની વાત કરીએ તો મિત્રો, આજે અમદાવાદની અંદર બાવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ તોતેર હજાર ચારસો ને સાઠ રૂપિયા, જ્યારે ચોવીસ કેરેટ સોનું જે છે એ એંસી હજાર એકસો ને ત્રીસ રૂપિયામાં જોવા મળી રહ્યું છે. જ્યારે વડોદરાની વાત કરીએ તો મિત્રો, વડોદરામાં બાવીસ કેરેટ સોનાની કિંમત જે છે એ તોતેર હજાર ચારસો ને સાઠ રૂપિયા, જ્યારે ચોવીસ કેરેટ સોનાની કિંમત એંસી હજાર એકસો ને ત્રીસ રૂપિયા જોવા મળી રહી છે. જ્યારે રાજકોટની વાત કરીએ તો રાજકોટની અંદર બાવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ તોતેર હજાર ચારસો ને સાઠ રૂપિયા, જ્યારે ચોવીસ કેરેટ સોનાની કિંમત એંસી હજાર એકસો ને ત્રીસ રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, એવી જ રીતે તમે તમારા શહેરના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાના ભાવ જે છે એ વધારામાં જાય તો કેવી રીતે સોનું વધારામાં જઈ શકે છે, જેની વાત કરીએ તો મિત્રો, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, જેના કારણે સોનાના ભાવને જે છે એ સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ જવા માટે ટેકો મળી રહ્યો હતો, જેના કારણે સોનાના ભાવ જે છે એ વધારામાં જતા જોવા મળી રહ્યા હતા, જેના કારણે સોનાના ભાવમાં વધારો થતો હોય છે. અને તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો અથવા તો રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરો છો તો કેવી રીતે કરવી જોઈએ? તો મિત્રો, જ્યારે પણ તમે એક તોલા સોનાની ખરીદી કરી અને જ્યારે પણ તમે સોનાને વેચવા જાઓ છો ત્યારે તમારે એક તોલા સોનાની અંદર બે હજારથી લઈને પાંચ હજાર સુધીનું પ્રોફિટ થતું હોય ત્યારે તમારે સોનાના ભાવમાં રોકાણ કરવું જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં સોના તેમજ ચાંદીના ભાવને લઈને ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે, જેની માહિતી પણ તમને આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવીએ. તેની પહેલા વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા છે મહત્વના સમાચાર.
વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે અને આપણા ગુજરાતના શહેરોમાં ઘણા બધા મિત્રો લગ્ન માટે સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોય છે. લગ્ન અથવા તો ઘણા બધા મિત્રો લગ્નગાળામાં સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે અને હવે આ લગ્નગાળામાં સૌથી વધારે સોનાની ખરીદી થતી જોવા મળી રહી છે, જેના કારણે સોનાના ભાવની અંદર સામાન્ય દબાણ જોવા મળી રહ્યું છે, જેના કારણે સોનાનો ભાવ જે છે એ વધારામાં જતો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોની અંદર સોનાના ભાવ જે છે એ હજુ પણ વધવા વધારામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી ક્યારે ખરીદવું જોઈએ જેની વાત કરીએ તો હાલ અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે, તો અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.